બધા મજામાં આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ વાંધે તો પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂરી જાય. તો આજે આપણે ઘરે નથી, અત્યારે શું તો ઘરે પણ ઘરે તો નથી, કેમ કે દાડીએ શું પણ ગામમાં ગયેલો છું. દાડીએ તો મારા દાદાને દાડીએ ગયેલો છું. તો શું કહેવાય, તો બહાર બધા આજે શું કહેવાય બપોર થઈ ગયો ને તે બધા જમવા આવ્યા છે. તો દાડીએ તો હું ને દયાબેન ગયા છીએ. હું હું એ ક્યાં લાડવા લાવ્યા છે, લાડવો ને ખાવો. તો ફેમિલી બહાર બધા છે તો એટલે એક વાગી ગયો, એટલે બપોરે કરવા આવ્યા છે. તો એ આપણે માહીબેન લાડવો ખાય છે, કામ આવી. હમ તો અહીંયા આપણે દયાબેન છે, કા દયાબેન?
હાલો મિત્રો, લાડવો ખાવા.
હમ તો શિલ્પાબેન છે, મામી છે ને જો ખાઈ લીધું છે હજી. કા કામ આવી. તો દયાબેન ને હું ગયેલા છીએ દાડીએ, કા દયાબેન?
હા, ઢાલું તો વળાવી જો ને, કાજુ ખેહવા વાળા આવ્યા હા એની
હા,
દાડીએ થોડ કહેવાય, આપણે ઢાલું કહેવાય કાબા.
ચાલુ કહેવાય.
ઢાલું જ કહેવાય ને, દેવીની આવ્યા કળખ્યા ને તો પછી ઢાલું ન કહેવાય.
હમ તો શિલ્પાબેન ને બાકીના બધા ઘરે છે, લીલા લેર કરે. તો અહીંયા આપણા કાજલબેન છે, કા કાજલબેન? તો એ બધા એ ઘરે બેઠા બેઠા બરફ ને એવું બધું ખાઈએ, અમે તડકો ખાઈએ.
કાંઈ બરફ ને એવું ના ખાતા હો.
કાંઈ
બરફ લઈ આવો જાઓ.
હા, લઈ આવો જાઓ બરફ, આઈસ્ક્રીમ લઈ આવો. માં આઈસ્ક્રીમ ખાવ
બે જો કે મારે
હોય જ.
બરફ ને એવું કાંઈ અમે ના કાંઈ એમ
જેમ ટાઢું ખાવ ને તડકાનું એમ પેટમાં લોસા વળે, ટાઢું ખવાય જ નહીં.
સાચી વાત છે કા મામી?
સાચું કે તો ટાઢું ન ખવાય.
તો તમે નહીં ખાતા, તમે તારે અમે ખાવ.
અમે ખાધું નથી
એમ નહીં, તમે નહીં ખાતા, અમારે હાટું મગાવી દો, અમે ખાઈ લઈએ.
એટલે પણ પાછું એકા બીજાને એમ થાય ને તમારે બેન ભારો હાટું મગાવું તો આ બધા સામે મગાવી,
હા તે પા બધા લે મગાવો.
પણ એને ખાવું નથી કોઈને ટાઢું, તો શું કરવું?
હા તો આમ શું કરો છો હવે?
તો તો અમારે ખાવું છે.
તો અમારે ખાવું છે.
હવે ભાઈ ટાઢું ન ખાવું.
લાડવા ખાતા
હા તો ફેમિલી આપણે કાંઈ કાલનો Vlog જોઈએ તેની કોડે જ, પણ આપણે કંઈ ના Vlog ઉતારશું નહીં. તો બ્લોગની શરૂઆત આ કરી છે ને બ્લોગની એન્ડિંગ પણ આ જ કરું છું. તો દયાબેન, તો આજનો Vlog આવ્યો છે આશા કરું છું બધાને ગમ્યો હોય.
હા.
તો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલના નવા જ વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળીએ કાલના વ્લોગમાં.